વલણ હોસ્પિટલ ખાતે હોમિયોપેથીક મેડિકલ કોલેજના છાત્રોને દ્વિતીય વર્ષમાં પ્રવેશ મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં અતિથિ વિશેષ તરીકે ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ નજીક આવેલી વલણ હોસ્પિટલ ખાતે વલણ હોમિયોપેથીક મેડિકલ કોલેજ અને વલણ સોશિયલ વેલફેર ઇન્ડિયા અને યુકેના સંયુક્ત ઉપક્રમે એકવીસ ડિસેમ્બરના રોજ વલણ હોસ્પિટલના પ્રાંગણમાં છાત્રોનો દ્વિતીય વર્ષ પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કોલેજના છાત્રોએ ઉપસ્થિત અતિથિઓની ઓળખવિધિ આપી હતી. ત્યારબાદ છાત્રોએ સુંદર કવિતા રજૂ કરી હતી, હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ વીએચએમસી નૃત્ય ગ્રુપ દ્વારા welcome song રજૂ કરાયું હતું. કોલેજના છાત્રોએ welcome નૃત્ય રજૂ કર્યું હતું. ત્યારબાદ કોલેજના આચાર્ય સી કે દાસે મુખ્ય અતિથિ પ્રોફેસર પ્રતાપસિંહ ચૌહાણ વિશે રસપ્રદ માહિતી આપી હતી, તેઓની પ્રશંસા કરી હતી અને સાથે સાથે કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલ વિશે પણ હાજરજનોને રસપ્રદ માહિતી આપી તેઓની પ્રશંસા કરી હતી. વલણ હોસ્પિટલના સંચાલકોનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તેઓના અથાગ પ્રયાસો દ્વારા મેડિકલ કોલેજનું સ્વપ્ન સાકાર થયું છે. સાથે સાથે હોસ્પિટલ સંચાલકોની કામગીરીને પણ બિરદાવી હતી. ત્યારબાદ કેપી ગ્રુપના ચેરમેન ફારૂક પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે છાત્રો માટે સુંદર શેર રજૂ કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે વલણમાં કોલેજનું આયોજન કર્યું તે ખૂબ જ સરાહનીય કાર્ય છે. જે સમાજ, એ સમુદાય, એ દેશ શિક્ષણમાં આગળ હોય તે કદી પાછળ પડતો નથી. શિક્ષણ પર તેઓએ ખાસ ભાર મૂક્યો હતો. ભણતર વિના કશું જ પ્રાપ્ત થઈ શકતું નથી તેમ એમણે જણાવ્યું હતું. વડીલોને શિક્ષણ ક્ષેત્રે ધ્યાન કેન્દ્રિત કરવા સૂચન કર્યું હતું. ગુલજાર દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Karjan.
આજરોજ વલણ હોમિયોપેથ મેડિકલ કોલેજની અંદર નવા વિદ્યાર્થીઓનો પ્રવેશ ઉત્સવ હતો. એમાં પ્રિન્સિપાલ સી કે દાસ સાહેબ, યુકેના એના ટ્રસ્ટી બશીરભાઈ, કેપી ગ્રુપના ચેરમેન ફારૂકભાઈ, પ્રમુખ મંત્રી, બધા લોકો આજે આ પ્રવેશ ઉત્સવની અંદર પધાર્યા હતા. બાળકોએ વલણ જે હોસ્પિટલ છે, જે કામ કરી રહી છે, આજુબાજુના વિસ્તાર માટે કામ કરી રહી છે, એના આધારે એને મેડિકલ કોલેજ આપવામાં આવી છે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાંથી. મારી પણ ઈચ્છા હતી કે કોલેજને જોવાની. એ ટ્રસ્ટીઓ, સમાજના લોકો, મુસ્લિમ સમાજની આ સારામાં સારી એક કોલેજ તરીકે આગળ વધી રહી છે. વિદ્યાર્થીઓએ જે આજે એ ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આપ્યા અને એ વિદ્યાર્થીને મોટિવેશનલ સ્પીચ પણ એ જુદા જુદા વક્તાઓએ આપવામાં આવી છે. આ કોલેજ એ એકદમ અમારા છેલ્લા વિસ્તારની ઇન્ટિરિયર પાર્ટની કોલેજ છે, એની અમે કાળજી પણ લઈ રહ્યા છે અને એમને જે કંઈ કરવું હોય અહીંયા, કારણ કે આ વિસ્તાર એ લઘુમતી સમાજ સાથે સંકળાયેલ છે અને એમના બાળકોને વધુમાં વધુ અવકાશ મળે એ માટેના પ્રયાસ એ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને મારી ટીમ એમના ટ્રસ્ટ સાથે મળીને કરી રહી છે.